પ્રકરણ 24મું. હું સ્વામી પરંપરાનો સંન્યાસી બનું છું. ગુરુજી, મારા પિતાજી મને બંગાળ નાગપુર રેલવેમાં કોઈ વ્યવસ્થાપકના પદસ્થાને ગોઠવી દેવા આતુર છે, પરંતુ મેં સ્પષ્ટપણે ના પાડી છે. મેં આશાથી ઉમેર્યું, મહારાજ, આપ મને સ્વામી પરંપરાનો સંન્યાસી નહીં બનાવો? મારા ગુરુદેવ સામે હું આજીજીપૂર્વક જોઈ રહ્યો. વીતેલા વર્ષો દરમિયાન મારા નિશ્ચયની દ્રઢતાની કસોટી કરવા મારી આવી જ વિનંતીને તેમણે નકારી કાઢી હતી, પરંતુ આજે તેમણે કૃપાળુ થઈને સ્મિત કર્યું. ઘણું સારું, આવતીકાલે હું તને સંન્યાસની દીક્ષા આપીશ. તેમણે શાંતિથી આગળ કહ્યું, હું ઘણો ખુશ છું કે સંન્યાસી બનવાની તારી ઈચ્છામાં તું દ્રઢ રહ્યો છે. લાહિરી મહાશય ઘણી વખત કહેતા, તમે ઈશ્વરને જીવનની સુખરૂપી વસંત ઋતુમાં યૌવનમાં નહીં બોલાવો તો તે તમારા જીવનની દુઃખરૂપી ઠંડી ઋતુમાં વૃદ્ધાવસ્થામાં નહીં આવે. વાલા ગુરુજી, આપ જેવા પૂજ્ય આત્માની માફક સંન્યાસી થવાની મારી ઈચ્છાનો હું કદી પણ ત્યાગ કરીશ નહીં. અપાર પ્રેમથી મેં તેઓ શ્રી સામે જોઈ સ્મિત કર્યું. જેણે લગ્ન કર્યા નથી તે પ્રભુ અને તેને લગતી બાબતોનો તથા પ્રભુને કેમ રાજી રાખવા તેનો વિચાર કરશે, પરંતુ જેણે લગ્ન કર્યા છે તે દુનિયાદારીની ચીજોની અને તેની પત્નીને કેમ ખુશ રાખવી તેની ચિંતા કરશે. મેં મારા ઘણા મિત્રોના જીવનનું પૃથ્થકરણ કર્યું છે, જેઓએ શરૂઆતમાં કંઈક આધ્યાત્મિક સાધના કરી હોય અને પછી લગ્ન ગ્રંથિથી જોડાયા હોય. દુનિયાદારીની જવાબદારીઓના સમુદ્રમાં ફેંકાઈ ગયા પછી ઊંડું ધ્યાન કરવાના તેમના સંકલ્પો તેઓ વિસરી ગયા હોય છે. જીવનમાં ઈશ્વરને ગૌણ સ્થાન આપવું એ મારા માટે તો અકલ્પનીય જ છે. એ સમગ્ર બ્રહ્માંડનો એકમાત્ર માલિક છે અને મૌન રીતે માનવી પર જન્મ જન્માંતર એના વરદાનોની વર્ષા કર્યા જ કરે છે. તેના બદલામાં આપવા માટે મનુષ્ય પાસે માત્ર એક જ ભેટ છે અને તે છે પોતાનો પ્રેમ, જે આપવો અથવા ન આપવો એ તેના પોતાના અધિકાર ક્ષેત્રમાં છે. સૃષ્ટિના પ્રત્યેક કણમાં પોતાની હાજરીને અગમ્ય રહસ્યથી ગુપ્ત રાખવામાં સર્જનહારે જે અથાગ મહેનત લીધી છે તેનો એક જ હેતુ હોઈ શકે, એકમાત્ર સંવેદનશીલ ઈચ્છા કે માણસ તેને પોતાની સ્વતંત્ર ઈચ્છાશક્તિથી શોધવા નીકળે. સર્વશક્તિમત્તાના લોખંડી પંજાને તેમણે નમ્રતાના મુલાયમ મોજાથી ઢાંકી દીધો છે.
ત્યાર પછીનો દિવસ મારા જીવનનો સૌથી વિશેષ સ્મરણીય દિવસ હતો. મને યાદ છે તે પ્રમાણે કોલેજમાંથી સ્નાતક થયા પછી થોડા જ અઠવાડિયા બાદ 1915ના જુલાઈ માસના એક ગુરુવારનો સૂર્યપ્રકાશિત દિવસ હતો. શ્રીરામપોર આશ્રમના અંદરના ઝરૂખામાં ગુરુજીએ રેશમના એક નવા સફેદ ટુકડાને સંન્યાસી ધર્મના પરંપરાગત ગેરુઆ રંગે રંગી દીધો. કપડું સુકાયા પછી મારા ગુરુએ ત્યાગીના જબ્બા તરીકે એ મને ઓઢાડી દીધું. તેમણે કહ્યું, કોઈક દિવસ તું પશ્ચિમમાં જશે, ત્યાં રેશમને પ્રથમ પસંદગી મળે છે. એક પ્રતીક તરીકે રૂઢિગત સુતરાઉ કપડાં કરતાં તારા માટે મેં રેશમ પસંદ કર્યું છે. ભારતમાં જ્યાં સાધુઓ અપરિગ્રહનો આદર્શ સ્વીકારે છે, ત્યાં રેશમી વસ્ત્રધારી સંન્યાસી એ અસામાન્ય દેખાવ છે. આમ છતાં ઘણા યોગીઓ રેશમી વસ્ત્રો પહેરે છે, કેમ કે એનાથી શરીરના સૂક્ષ્મ શારીરિક પ્રવાહો સુતરાઉ કરતાં વધુ સારી રીતે જળવાઈ રહે છે. શ્રી યુક્તેશ્વરજીએ અભિપ્રાય આપ્યો કે હું ક્રિયાકાંડનો વિરોધી છું. હું તને વિદ્વત ઉત્સવરહિત સંન્યાસ આપીશ. વિવિદિશા અથવા સંન્યસ્તની વિસ્તૃત દીક્ષામાં એક અગ્નિહોમ કરવાનો હોય છે, જેમાં પ્રતીકરૂપે અંત્યેષ્ટિ સંસ્કારની ક્રિયા પણ કરવી પડે છે. શિષ્યના ભૌતિક શરીરને મરી ગયેલું અને તેને જ્ઞાનાગ્નિમાં ભસ્મીભૂત કરેલું માનવામાં આવે છે. નવા બનેલા સંન્યાસીને ત્યાર પછી એક મંત્ર આપવામાં આવે છે, જેમ કે આ આત્મા બ્રહ્મ છે, અથવા તું તે છે, અથવા હું તે છું. તેમ છતાં શ્રી યુક્તેશ્વરજીએ ખરેખરી સાદાઈની ભાવનાથી સઘળા રૂઢિગત કર્મકાંડને તિલાંજલિ આપી અને મને માત્ર નવું નામ પસંદ કરવાનું સૂચવ્યું. સ્મિત કરતાં તેઓશ્રીએ કહ્યું, નામ પસંદ કરી લેવાનો અધિકાર હું તને જ આપું છું. Yogananda. એક ક્ષણ વિચાર કર્યા પછી મેં જવાબ આપ્યો, આ નામનો અક્ષરશઃ અર્થ યોગ દ્વારા આનંદ થાય છે. તથાસ્તુ, મુકુંદલાલ ઘોષ, જે તારું કૌટુંબિક નામ છે, તેને તિલાંજલિ આપીને સ્વામી પરંપરાની ગિરિશાખાના Yogananda ના નામે હવેથી તું ઓળખાશે. જેવો હું શ્રી યુક્તેશ્વરજીના પગે પડ્યો અને તેઓ શ્રી દ્વારા મને મારા નવા નામથી સંબોધન કરતા મેં સાંભળ્યા, ત્યારે મારું હૈયું કૃતજ્ઞતાથી ભરાઈ આવ્યું. કેટલા પ્રેમ અને અવિરત ઉદ્યમથી તેઓ શ્રીએ પ્રયત્નો કર્યા હતા કે જેથી કિશોર મુકુંદનું કોઈક દિવસે સંન્યાસી Yogananda માં રૂપાંતર થાય. મેં આનંદસભર બની ભગવાન શંકરના, આદિશંકરાચાર્યના લાંબા સંસ્કૃત ભક્તિ સ્તોત્રોમાંથી થોડાક શ્લોકો ગાયા.
મનોબુદ્ધ્યહંકાર ચિત્તાનિ નાહમ ન ચ શ્રોત્ર જિહ્વે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર્ન તેજો ન વાયુઃ ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ. ન મે મૃત્યુશંકા ન મે જાતિભેદઃ પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ન બંધુર્ન મિત્રમ ગુરુર્નૈવ શિષ્યઃ ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ. અહમ નિર્વિકલ્પો નિરાકારરૂપો વિભુર્વ્યાપ્ય સર્વત્ર સર્વેન્દ્રિયાણામ સદા મે સમત્વં ન મુક્તિર્ન બંધઃ ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ. પ્રત્યેક સંન્યાસી પુરાતન કાળથી ભારતમાં પૂજ્ય ગણાતી સ્વામી પરંપરાના સભ્ય ગણાય છે. આજના સ્વરૂપનું યુગો પહેલાં આદિ શંકરાચાર્ય દ્વારા પુનર્ગઠન કરાયેલ છે અને ત્યાર પછી સંત ગુરુઓનો અખંડિત પ્રવાહ તેની આગેવાની કરતો આવ્યો છે. એમાં પ્રત્યેક આચાર્ય પરંપરાગત રીતે જગતગુરુ શંકરાચાર્યની પદવી ધારણ કરે છે. લગભગ 10 લાખ સંન્યાસીઓ આ સ્વામી પરંપરાના સભ્યો હશે. આ પરંપરામાં દાખલ થવા માટે જેઓ પોતે સ્વામી હોય એવા પાસેથી જ સંન્યાસની દીક્ષા લેવાની અનિવાર્ય શરત હોય છે. આ રીતે સ્વામી પરંપરાના તમામ સંન્યાસીઓ આધ્યાત્મિક પરંપરામાં આદિ શંકરાચાર્યને પોતાના સામાન્ય ગુરુ તરીકે સ્વીકારે છે. તેઓ ગરીબી, સાંસારિક સંપત્તિમાં અનાસક્તિ, બ્રહ્મચર્ય અને ગુરુ તથા આધ્યાત્મિક સંસ્થા માટે આજ્ઞાંકિતપણાનું વ્રત લે છે. ઘણી બાબતોમાં કેથોલિક ક્રિશ્ચિયન સાધુ પરંપરાઓ આ પ્રાચીનતર સ્વામી પરંપરાને મળતી આવે છે. એક સંન્યાસી સ્વામી પરંપરાના 10 વિભાગો પૈકી એકનો નિર્દેશ કરતો શબ્દ પોતાના નવા નામની સાથે ઉમેરે છે. આ દશનામીઓ અથવા 10 વર્ગો પૈકીનો એક ગિરી પર્વત છે. સ્વામી શ્રી યુક્તેશ્વરજી આ વર્ગના હોવાથી હું પોતે પણ એ જ વર્ગ સાથે સંબંધ ધરાવું છું. બીજી શાખાઓ સાગર સમુદ્ર, ભારતી ભૂમિ, પુરી પ્રદેશ, સરસ્વતી વિદ્યા, અરણ્ય જંગલ અને તીર્થ યાત્રાધામ છે. સ્વામીનું સંન્યાસી નામ જે સામાન્ય રીતે આનંદ પરમાનંદથી પૂરું થાય છે તે એમ દર્શાવે છે કે કોઈ ચોક્કસ માર્ગ, સ્થિતિ અથવા દિવ્ય ગુણ જેમ કે પ્રેમ, જ્ઞાન, વિવેક, ભક્તિ, સેવા કે યોગના વિકાસ દ્વારા એ મુક્તિનું ધ્યેય સિદ્ધ કરવા માગે છે. તેમનું ઉપનામ પ્રકૃતિ સાથે સંવાદિતા દર્શાવે છે.
સર્વ માનવજાતની નિસ્વાર્થ સેવા તથા વ્યક્તિગત સંબંધો અને મહત્વાકાંક્ષાઓના ત્યાગના આદર્શને લીધે મોટાભાગના સંન્યાસીઓ ભારતમાં અને પ્રસંગોપાત વિદેશોમાં માનવ સેવા અથવા શિક્ષણના કાર્યમાં સક્રિય રીતે કાર્યશીલ રહે છે. જાતિ, પંથ, વર્ગ, વર્ણ, વંશ અથવા સ્ત્રી પુરુષના તમામ પૂર્વગ્રહો બાજુએ મૂકીને એક સ્વામી વિશ્વબંધુત્વના આદર્શને અનુસરે છે. પરમ તત્વ સાથે સંપૂર્ણ એકતા સ્થાપવી એ તેનું ધ્યેય હોય છે. તેના જાગૃત અને સુષુપ્ત ચૈતન્યમાં હું તે છું ના વિચારને સમરસ કરીને તે સંતોષથી જગતમાં પરંતુ જગતનો નહીં એવી રીતે વિચરે છે. આ રીતે તે પોતાની સ્વામીની ઉપાધિને સાર્થક કરે છે, જેનો અર્થ થાય છે સ્વ અથવા પોતાના આત્મા સાથે ઐક્ય સાધવાનો પ્રયત્ન કરવાવાળો. શ્રી યુક્તેશ્વરજી એકી સાથે સંન્યાસી અને યોગી બંને હતા. જે સાધુ આ પૂજનીય પરંપરાના વિધિપૂર્વકના સંબંધને લીધે સંન્યાસી હોય તે યોગી પણ હોય જ એવું નથી. જે કોઈ વ્યક્તિ ઈશ્વરની સાથે દિવ્ય સાક્ષાત્કાર માટે વૈજ્ઞાનિક રીતે સાધના કરતા હોય તે યોગી છે. પછી તે પરિણીત હોય કે અપરિણીત, સાંસારિક જવાબદારીવાળો હોય કે વિધિપૂર્વકના ધાર્મિક સંબંધોવાળો હોય. એક સંન્યાસી માત્ર શુષ્ક જ્ઞાન અને કઠોર ત્યાગના માર્ગને જ સમજપૂર્વક અનુસરતો હોઈ શકે, પરંતુ એક યોગી ચોક્કસ ક્રમબદ્ધ પદ્ધતિને અપનાવે છે, જેના દ્વારા તે પોતે શરીર અને મનને શિસ્તબદ્ધ કરે છે અને આત્મા ક્રમશઃ મુક્ત થાય છે. લાગણીની ભૂમિકા ઉપર અથવા શ્રદ્ધાથી કશાનો પણ સ્વીકાર કર્યા સિવાય એક યોગી પ્રાચીન ઋષિઓએ દોરી આપેલી અને અનુભવે પૂર્ણ રૂપે સફળ સિદ્ધ થયેલી શ્રેણીબદ્ધ પદ્ધતિઓનો ક્રમિક સાધનાભ્યાસ કરે છે. ભારતમાં પ્રત્યેક યુગમાં યોગે એવા પુરુષો ઉત્પન્ન કર્યા છે જેઓ સાચી રીતે મુક્ત સાચા યોગેશ્વર થયા છે. બીજા કોઈ વિજ્ઞાનની જેમ યોગની સાધના દરેક સ્થળ અને કાળના લોકો કરી શકે છે. કેટલાક અજ્ઞાની લેખકોએ એવું મંતવ્ય રજૂ કર્યું છે કે યોગ પશ્ચિમના લોકો માટે જોખમકારક અથવા પ્રતિકૂળ છે. તે બિલકુલ ખોટું છે અને શોકજનક વાત છે કે આ ખોટી ધારણાએ ઘણા નિખાલસ જિજ્ઞાસુઓને નિરુત્સાહિત કરી યોગના અનેકવિધ આશીર્વચનો મેળવવાનો પ્રયાસ કરવામાંથી વંચિત રાખ્યા છે.
યોગ એ વિચારોના સહજ કોલાહલને અંકુશમાં રાખવાની એક પદ્ધતિ છે. અન્યથા આ કોલાહલ નિષ્પક્ષ રીતે બધા દેશોના બધા લોકોને તેમના સાચા આત્મસ્વરૂપની ઝાંખી કરતા અટકાવે છે. સૂર્યના રોગ નિવારક પ્રકાશની માફક યોગ એ પૂર્વ અને પશ્ચિમના લોકો માટે સમાન રીતે લાભકારી છે. મોટાભાગના લોકોના મન ચંચળ અને તરંગી હોય છે અને એટલે મનને કાબૂમાં લાવનાર યોગ જેવા વિજ્ઞાનની સ્પષ્ટ જરૂર છે. પ્રાચીન ઋષિ પતંજલિ યોગની વ્યાખ્યા આ પ્રકારે કરે છે. ચિત્તમાં એક પછી એક ઉત્પન્ન થવાવાળા તરંગોને શાંત કરવા ચિત્તવૃત્તિનો નિરોધ એવી વ્યાખ્યા કરે છે. તેનો સંક્ષિપ્ત પરંતુ અત્યંત જ્ઞાનયુક્ત ગ્રંથ યોગસૂત્રો એ હિન્દુ ષડદર્શનમાંનું એક દર્શન છે. પાશ્ચાત્ય ફિલસૂફીના વિરોધાભાસમાં તમામ હિન્દુ ષડદર્શનો માત્ર સૈદ્ધાંતિક ઉપદેશો જ નથી, પરંતુ વ્યાવહારિક પણ છે. તત્વમીમાંસામાં સામે આવવાવાળા પ્રત્યેક પ્રશ્નનો ગહન વિચાર કર્યા પછી હિન્દુ ષડદર્શનોમાં સાધનાના 6 ચોક્કસ માર્ગો બતાવાયા છે, જેનો હેતુ દુઃખની આત્યંતિક નિવૃત્તિ અને શાશ્વત પરમાનંદની પ્રાપ્તિ કરવાનો છે. ઉત્તરકાલીન ઉપનિષદો કહે છે કે આ 6 પદ્ધતિઓ પૈકી યોગસૂત્રોમાં જ સત્યની પ્રત્યક્ષ અનુભૂતિ કરવા માટેની પ્રભાવી પદ્ધતિઓ છે. યોગની વ્યવહારુ પ્રવિધિઓના અભ્યાસથી માણસ કલ્પનાના ઉજ્જડ પ્રદેશો હંમેશને માટે વટાવી જાય છે અને અંતિમ સત્યના જ્ઞાનનો અનુભવ કરે છે. પતંજલિની યોગ પદ્ધતિ અષ્ટાંગ માર્ગના નામે ઓળખાય છે. પ્રથમ પગલાં છે 1. યમ, નૈતિક આચરણ અને 2. નિયમ, ધર્માચરણ. યમ અન્યોને નુકસાન ન પહોંચાડવું, અહિંસા, સત્યતા, ચોરી ન કરવી, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહના પાલનથી પરિપૂર્ણ થાય છે. નિયમ શરીર અને મનની શુદ્ધતા, શૌચ, તમામ સંજોગોમાં સંતોષ, સ્વશિસ્ત, સ્વાધ્યાય, ચિંતન અને ઈશ્વર અને ગુરુ પ્રત્યેની ભક્તિનો આદેશ આપે છે. આગળના પગલાં છે 3. આસન, યોગમુદ્રા. કરોડરજ્જુને ટટ્ટાર રાખવી જોઈએ અને શરીર ધ્યાન માટે આરામદાયક સ્થિતિમાં દ્રઢ હોવું જોઈએ. 4. પ્રાણાયામ, પ્રાણનું નિયંત્રણ, સૂક્ષ્મ પ્રાણ પ્રવાહો. અને 5. પ્રત્યાહાર, બાહ્ય પદાર્થોમાંથી ઇન્દ્રિયોને પાછી ખેંચી લેવી. છેલ્લા સોપાન એ યોગના પ્રત્યક્ષ અંગ છે. 6.
ધારણા, એકાગ્રતા, એક જ વિચાર ઉપર મનને સ્થિર કરવું તે. 7. ધ્યાન, ઈશ્વર ઉપર એકાગ્રતા. અને 8. સમાધિ, ઊર્ધ્વ ચૈતન્યનો અનુભવ. યોગનો આ અષ્ટાંગ માર્ગ સાધકને કૈવલ્યના, એબ્સોલ્યુટનેસના છેવટના ધ્યેય ઉપર પહોંચાડે છે, જેમાં યોગી કોઈ પણ બૌદ્ધિક અવધારણાની પહોંચથી દૂરના સત્યને જાણી લે છે. કોઈ પૂછશે, કોણ મોટું, સ્વામી કે યોગી? જો અને જ્યારે ઈશ્વર સાથેનો ઐક્યભાવ થાય છે, ત્યાં અને ત્યારે વિવિધ પંથોના જુદા જુદા ભેદ આપમેળે જ સમાપ્ત થઈ જાય છે. તેમ છતાં શ્રીમદ ભગવદ્ ગીતા કહે છે કે યોગશાસ્ત્રની પદ્ધતિઓ સર્વસમાવેશક છે. તેની પ્રક્રિયાઓ કોઈ ચોક્કસ પ્રકારના અથવા સ્વભાવના માણસો, એટલે કે સાધુ જીવન તરફ આકર્ષાયેલા થોડા લોકો માટે જ યોજવામાં આવી નથી. યોગ સાધના માટે કોઈ વિશિષ્ટ સંપ્રદાય સાથે ઔપચારિક રીતે જોડાઈ રહેવું જરૂરી નથી, કારણ કે યોગનું વિજ્ઞાન સમગ્ર વિશ્વની જરૂરિયાત સંતોષતું હોવાથી કુદરતી રીતે વિશ્વને માટે રુચિકર છે. એક સાચો યોગી પોતાની ફરજો બજાવતો સંસારમાં રહી શકે છે. ત્યાં તે પાણી ઉપર તરતા માખણ જેવા હોય છે. સરળતાથી જળ મિશ્રિત થઈ શકતા શિસ્ત વિહોણા માનવ સમુદાય રૂપી દૂધ જેવો નહીં. પોતાની ભૌતિક જવાબદારીઓ અદા કરવા માટે જો તે અહંકારી વાસનાઓ પ્રત્યે અનાસક્ત રહે અને ઈશ્વરના નિમિત્ત તરીકે જ જો જીવનમાં પોતાનો ભાગ ભજવતો રહે, તો તેને ઈશ્વરથી વિમુખ રહેવાની જરૂર નથી. એવા સંખ્યાબંધ મહાન આત્માઓ આજે પણ છે, જેઓ અમેરિકન, યુરોપિયન અને બીજા બિન હિન્દુ શરીરોમાં રહેવા છતાં તથા યોગી કે સ્વામી જેવા શબ્દો પણ જેણે નહીં સાંભળ્યા હોય છતાં તેઓ તે સંજ્ઞાઓને અનુરૂપ જીવન જીવી રહ્યા છે. માનવજાત પ્રત્યેની તેમની નિસ્વાર્થ સેવા દ્વારા અથવા આવેગો અને વિચારો પર તેમની નિપુણતા દ્વારા તેઓ એક અર્થમાં યોગીઓ છે. તેઓએ પોતાની જાતે યોગનું લક્ષ્ય નક્કી કર્યું છે, સ્વનિયંત્રણ. જો તેઓને યોગનું ચોક્કસ વિજ્ઞાન શીખવવામાં આવે તો આ માણસો વધુ ઊંચાઈ સુધી પહોંચી શકે છે, જે વ્યક્તિના મન અને જીવનની વધુ સભાન દિશા શક્ય બનાવે છે. કેટલાક પાશ્ચાત્ય લેખકો યોગને ઉપરછલ્લી રીતે ખોટી રીતે સમજ્યા છે, પરંતુ તે આલોચકોએ તેને કદી આચરણમાં મૂકીને અનુભવ કર્યો નથી. યોગને મળેલી અનેક વિચારશીલ બિરદાવલીઓ પૈકી સ્વિટ્ઝરલેન્ડના પ્રખ્યાત માનસશાસ્ત્રી ડોક્ટર C.G. યુંગના એક પત્રનો અહીં ઉલ્લેખ કરી શકાય છે. જ્યારે કોઈ ધાર્મિક પદ્ધતિ પોતાને વૈજ્ઞાનિક પદ્ધતિ તરીકે ઓળખાવે છે, ત્યારે પશ્ચિમની જનતામાં તેના સ્વીકારની ખાતરી મળી જાય છે.
યોગ આ અપેક્ષાને સંતોષે છે. ડોક્ટર યુંગ લખે છે, તેની નવીનતાના સૌંદર્યને અને અર્ધજ્ઞાનના મોહક પ્રભાવને બાજુએ મૂકીએ તો પણ યોગને ઘણા અનુયાયીઓ મળવાના સબળ કારણો છે. યોગમાં અનુભવને મર્યાદામાં રાખવાની શક્યતા છે અને તેથી હકીકતોની વૈજ્ઞાનિક આવશ્યકતાને તે સંતોષી શકે છે. તે સિવાય એની વિશાળતા અને ઊંડાઈ, એની પૂજનીય વયમર્યાદા, તેના સિદ્ધાંતો અને પદ્ધતિ કે જે જીવનના પ્રત્યેક પાસાને આવરી લે છે, તેથી તે અકલ્પ્ય શક્યતાઓ ખુલ્લી કરે છે. દરેક ધાર્મિક અથવા તાત્વિક પ્રક્રિયા એટલે માનસિક અનુશાસન, એટલે કે માનસિક આરોગ્યની એક પદ્ધતિ છે. યોગના અનેકવિધ શુદ્ધ શારીરિક આસનો પણ શારીરિક શુદ્ધિકરણ જ છે, જે સામાન્ય અંગ કસરત અથવા શ્વાસોચ્છ્વાસના વ્યાયામ કરતાં ઉચ્ચતર છે, કેમ કે એ માત્ર યાંત્રિક અને વૈજ્ઞાનિક જ નહીં, પરંતુ તાત્વિક પણ છે. શરીરના જુદા જુદા ભાગોની તાલીમ દરમિયાન એ તેમના પૂર્ણ આત્માની સાથે સંયોગ કરાવી દે છે. દાખલા તરીકે પ્રાણાયામની ક્રિયાઓમાં પ્રાણ એ શ્વાસ છે અને બ્રહ્માંડની વિશ્વ સંચાલક શક્તિ પણ છે. જે ધારણાઓ ઉપર યોગનો પાયો છે એના જ્ઞાન વગર યોગની પ્રક્રિયા અસફળ બની રહેશે. એ શારીરિક અને આધ્યાત્મિક બંનેનો એકબીજામાં અસાધારણ રીતે સંપૂર્ણ સંયોગ કરાવે છે. પૂર્વમાં જ્યાં આ વિચારો અને પ્રક્રિયાઓનો વિકાસ થયો છે અને જ્યાં હજારો વર્ષોથી તેણે અખંડ પરંપરાથી જરૂરી આધ્યાત્મિક પાયો નાખ્યો છે, ત્યાં મારા માનવા પ્રમાણે યોગ એ શરીર અને મન બંનેને એકાકાર કરવાની સંપૂર્ણ અને સુયોગ્ય પદ્ધતિ છે, જેથી આ બંનેના ઐક્ય માટે ભાગ્યે જ શંકા થાય. આ ઐક્ય એવું મનોવૈજ્ઞાનિક વલણ સર્જે છે કે જે સભાનતાને પાર કરીને અંતર્જ્ઞાનને શક્ય બનાવે છે. કુદરત ઉપરના બાહ્ય વિજયની જેટલી જરૂર આજે જણાય છે, એટલી જ જરૂર આત્મસંયમના આંતરિક વિજ્ઞાનની જણાશે તે દિવસ પશ્ચિમને માટે હવે દૂર નથી. આ અણુયોગ માણસોના મનને વિશાળ અને પ્રશાંત બનાવશે, કેમ કે હવે વૈજ્ઞાનિક રીતે નિર્વિવાદ સિદ્ધ થયેલું સત્ય એ છે કે પદાર્થ એ ખરેખર શક્તિનું ઘન સ્વરૂપ છે. પથ્થરો અને ધાતુઓમાં રહેલ શક્તિ કરતાં વધારે મહાન શક્તિ માનવ મન પોતાની અંદરથી વિમુક્ત કરવા સમર્થ છે અને તે કરવી જ જોઈએ, નહીં તો આ ભૌતિક અણુ રાક્ષસ જે હમણાં જ શોધાયો છે તે જગતનું વિવેકહીન વિનાશ કરી નાખશે. અણુબોમ્બ માટેની માનવજાતની ચિંતાનો પરોક્ષ લાભ કદાચ એ થશે કે યોગના વિજ્ઞાનમાં લોકો વધારે વ્યાવહારિક રસ લેતા થશે, જે ખરેખર બોમ્બમાંથી બચવાનું આશ્રયસ્થાન છે. વિશેષ નોંધ: અણસમજુ લોકો યોગને હઠયોગ ગણે છે અથવા અદ્ભુત શક્તિઓ મેળવવા માટેની જાદુઈ ક્રિયાઓના કોઈક નિંદ્ય અને રહસ્યમય પ્રયોગ તરીકે લેખે છે. જ્યારે એ વિદ્યા તો યોગનો નિર્દેશ કરે છે ત્યારે તેઓ યોગ સૂત્રોમાં પતંજલિના સૂત્રો તરીકે ઓળખાય છે તે અથવા રાજયોગ વિશે કહેતા હોય છે. યોગ સૂત્રોમાં ખૂબ જ ભવ્ય ચિંતન છે, તેથી ભારતના પ્રકાંડ પંડિતોએ તેના પર ટીકાઓ લખી છે. તેમાં પ્રજ્ઞાશીલ મહાત્મા સદાશિવેન્દ્રની ટીકા ખૂબ જ જાણીતી છે. તત્વજ્ઞાનની બીજી 5 શાખાઓની માફક યોગસૂત્રો પણ સત્યના જ્ઞાનની ગંભીર દાર્શનિક શોધ માટેના પ્રથમ પગલાં તરીકે નૈતિક પવિત્રતા, યમ અને નિયમની 10 આજ્ઞાઓના જાદુની અનિવાર્ય અગત્યતા ઉપર ભાર મૂકે છે. પશ્ચિમમાં આ અંગત તત્વ ઉપર ભાર મૂકવામાં આવતો નથી, પણ આ ભારને લીધે ભારતીય ષડદર્શનોમાં અમરશક્તિ પુરાઈ છે. જે વિશ્વ વ્યવસ્થા, ઋતુ, વિશ્વને ધારણ કરે છે તે માનવ પ્રારબ્ધનું નિયમન કરનાર નૈતિક વ્યવસ્થાથી ભિન્ન નથી. વિશ્વની નૈતિક આજ્ઞાઓનું જે પાલન કરવા ઈચ્છતો નથી તે સત્યનું અનુસરણ કરવા ગંભીરતાપૂર્વક કૃતનિશ્ચયી નથી એમ સમજવું. યોગ સૂત્રોનો ત્રીજો વિભાગ યોગથી મળતી અનેક ચમત્કારિક શક્તિઓ, વિભૂતિઓ અને સિદ્ધિઓનો નિર્દેશ કરે છે. સાચું જ્ઞાન હંમેશા શક્તિ જ છે. યોગની પદ્ધતિ 4 તબક્કામાં વહેંચી દેવામાં આવી છે અને તે દરેકમાં એક વિભૂતિની અભિવ્યક્તિ હોય છે. કાંઈક સિદ્ધિ મળ્યા પછી યોગીને ખબર પડે છે કે પોતે ચારમાંનો એક તબક્કો સફળતાપૂર્વક પસાર કરી ગયો છે. લાક્ષણિક શક્તિઓના આવિર્ભાવથી યોગની વૈજ્ઞાનિકતા સિદ્ધ થાય છે, જેમાં આપણા આધ્યાત્મિક પ્રગતિના ખોટા ભ્રમ નાશ પામે છે. પુરાવાઓની જરૂર છે. પતંજલિ સાધકને ચેતવણી આપતા કહે છે કે પરમ તત્વ સાથેનું ઐક્ય એ જ આપણો મુખ્ય હેતુ હોવો જોઈએ અને નહીં કે સિદ્ધિઓની પ્રાપ્તિ. એ તો પવિત્ર માર્ગને રસ્તે આપોઆપ મળતા પુષ્પો જેવી છે. ચાલો આપણે આ સિદ્ધિઓના શાશ્વત દાતાને શોધીએ અને નહીં કે તેની બક્ષિસોને. પરમાત્મા કોઈ પણ ઓછી પ્રાપ્તિથી સંતોષાઈ જનાર સાધકને દર્શન આપતો નથી. માટે તનતોડ મહેનત કરનારા યોગના સાધક પોતાની વિલક્ષણ શક્તિઓનું પ્રદર્શન ન કરવામાં સાવધ રહે છે, જેથી તેને કૈવલ્યની અંતિમ અવસ્થામાં પ્રવેશ કરવામાં રખેને તે સિદ્ધિઓ તેનામાં ખોટું અભિમાન જાગૃત કરી તેને માર્ગ ચૂકાવી દે.
જ્યારે યોગી પોતાના અનંત લક્ષ્યને પહોંચી જાય છે, ત્યારે તે પોતાની ઈચ્છા મુજબ વિભૂતિઓનો ઉપયોગ કરે છે અથવા તેનો ઉપયોગ કરતાં અટકે છે. તેના બધા કાર્યો, પછી તે સામાન્ય હોય કે ચમત્કારિક હોય, તે કર્મબંધન સિવાય જ કરવામાં આવે છે. માત્ર જ્યાં વ્યક્તિગત અહંકારનું લોહચુંબક હજુ હાજર હશે ત્યાં જ કર્મનું લોહચૂર્ણ આકર્ષાય છે.